D N T V, a leading local news channel of Vadodara.
Navratri ઉત્સવને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વરસાદના વિઘ્ન વચ્ચે ગરબા ગ્રાઉન્ડને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તેવામાં ગરબા આયોજક દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. વડોદરા શહેરના ગૌરવ સમાન અને દેશ વિદેશમાં પ્રખ્યાત નવરાત્રિ ગરબા મહોત્સવને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે વરસાદના વિઘ્ન વચ્ચે પણ વડોદરા શહેરના પ્રસિદ્ધ ગરબા આયોજકો દ્વારા ગરબા ગ્રાઉન્ડ સહિતની તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હતી. ત્યારે વડોદરા શહેરના નામાંકિત ક્રેડાઈ વીએનએફ ગરબાના આયોજકો દ્વારા નવરાત્રિ ઉત્સવમાં માતા, બહેનો અને યુવક યુવતીઓ નિર્ભય બને માતાજીના ગરબા રમીને માતાજીની આરાધના કરી શકે તેવા ઉદ્દેશ્યથી શહેરની મધ્યમાં આવેલા નવલખી મેદાન ખાતે ગ્રાઉન્ડ સહિતની તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને હાલના તબક્કે આ તૈયારીઓ પૂર્ણતાની આરે છે. ત્યારે ગરબા આયોજકો દ્વારા ગરબા મહોત્સવની તૈયારીઓની માહિતી આપવા માટે ગઈકાલે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગરબાના આયોજકો દ્વારા ગરબા ગ્રાઉન્ડની તૈયારીઓ તેમજ અન્ય સુવિધા અંગેની વિસ્તૃત માહિતી આપી હતી.
પત્રકાર પરિષદ અ, દર વર્ષની જેમ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ દ્વારા એક પત્રકાર પરિષદ બોલાવી અને જે આખી જે અમારું આયોજન હોય છે બા- એની આખી સંપૂર્ણ રૂપરેખાની આપને માહિતી આપતા હોઈએ છીએ. સાથે સાથે અમારા ગાયક વૃંદ દ્વારા એક લાઈવ પરફોર્મન્સ થાય છે તથા વડોદરા નવરાત્રી ફેસ્ટિવલમાં વર્ષોથી જે ગરબા રમે છે એવા સુસજ્જ અ, વેશભૂષામાં જે બ્રાન્ડ એમ્બેસેડરો છે એ લોકોનું લાઈવ પરફોર્મન્સ અહીંયા થતું હોય છે અને આપના માધ્યમથી અમે વડોદરાવાસીઓને એક માહિતી આપતા હોય છે કે આ વખતનું આયોજન કે- કેવા પ્રકારનું રહેશે. તો આપને જણાવી દઈએ કે સૌથી મોટી વાત, આ વખતે જે વરસાદનો સમય ચાલી રહ્યો છે, વરસાદની જે આગાહી છે, તો એને પહોંચી વળવા માટે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ દ્વારા આખું જે ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે, ખાસ કરીને ગ્રાઉન્ડની અંદર કોઈ પણ જગ્યાએ પાણી ના રહી રહી જાય અને ગરબા રમી શકાય એ પ્રકારનું આયોજન કર્યું છે અને ચોવીસ જેટલા રિચાર્જ બોરવેલ કરવામાં આવ્યા છે અને એક આખી પાણીની કેનાલ કરી છે, જ્યાં એક જગ્યાએ પાણી કેનાલમાં ભેગું થાય અને ચોવીસ જે બોરવેલ કર્યા છે એના વાટે પાણી જમીનમાં ઉતરી જાય અને આનાથી માનનીય પ્રધાનમંત્રીશ્રીનો જળ સંચયનો જે અ, એ આપેલો છે આપને બધાને, એને પણ અમે પ- પરિપૂર્ણ કરવાનો એક કોશિશ તરીકે અને અ, આની શરૂઆત કરી છે. સાથે સાથે એવું છે કે આ વખતે ગત વર્ષની જેમ જે અભૂતપૂર્વ ખેલૈયાઓનો પ્રતિસાદ મળ્યો છે એને જોતા ચૌદ ફૂટ જેટલો રેડિયસ મોટો કરી અને વધુ પંદર હજાર જેટલા ખેલૈયાઓ મા જગદંબાની આરાધના કરી શકે એ પ્રકારે વિશાળ ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે. સાથે સાથે એ જ એ એ જ રેશિયો પ્રમાણે વિશાળ પાર્કિંગ તથા સિક્યુરિટીની વ્યવસ્થા, સીસીટીવી કેમેરાથી સુસજ્જ ગ્રાઉન્ડ હશે અને સૌથી અગત્યની વાત, દર વર્ષે જે સુશોભન માટે વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલ એનું અનોખું આયોજન અને વ્યવસ્થા માટે કાયમ માટે પ્રખ્યાત રહ્યું છે, ત્યારે આ વખતે કોઈક નવો અનુભવ ખેલૈયાઓ અને આવનાર તમામ દર્શકોને થાય એ પ્રકારનું ખૂબ જ સુંદર ડેકોરેશન પણ આ વખતે કરવામાં આવી રહેનાર છે. અને એ ડેકોરેશન તો આપને જ્યારે ત્રણ તારીખે ગરબાની શરૂઆત થશે ત્યારે ગ્રાઉન્ડ જોઈને આપને માલુમ પડશે, આપના માધ્યમથી લોકોને ખબર પડશે. સાથે સાથે એની સજાવટ પણ આવતીકાલથી અમે શરૂ કરનાર છીએ. જે રીતે સુરક્ષા અમારા માટે સર્વોપરી સમજીને જ પહેલાંથી અમે આયોજન કરતા હોઈએ છીએ. આપ લોકોએ પહેલાં પણ જોયું હશે કે વીસ ફૂટ જેટલી આખી ફાયર એક્ઝિટ સાથે સાથે ફાયરની ગાડી ફરી શકે એ પ્રકારે આખી ગેન્ટ્રી અમારા દ્વારા બનાવવામાં આવતી હોય છે. એટલે ફાયરનું કોઈ અકસ્માત થયા પછી નહીં, પણ આ અમારું દસમું વર્ષ છે, એમાં બે વર્ષ કોરોના કાળમાં અમે ગરબા નહોતા કરી શક્યા, પણ આ બધા જ આયોજનમાં અમારા દ્વારા સેપરેટ આખું ફાયરનું વ્હીકલ ફરી શકે અને પાંચ જ મિનિટમાં કોઈ પણ કોઈ અનબનાવ બને તો ગ્રાઉન્ડ આખું ખાલી થઈ જાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે. સાથે સાથે આ વખતે આદિક્યુરા હોસ્પિટલ સાથે ટાઈઅપ કરેલું છે. દસ બેડની આઈસીયુ હોસ્પિટલ અમે ઊભી કરનાર છે, સાથે સાથે બે છેડે આઈસીયુ એમ્બ્યુલન્સ પર રાખનાર છે અને નિષ્ણાત ડૉક્ટરો પણ રાખનાર છે. અને એક આ વખતે એક નવો પ્રયોગ પણ અજમાવ્યો છે. હાલમાં કોરોના કાળ પછી જે નવયુવાનોમાં વધતા જતા જે હાર્ટના, શ્વાસના લગતા જે રોગો છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એના માટે થઈને આખી ક્રેડાઈ વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલની ટીમ સાથે સાથે જેટલા ત્રણસો જેટલા જે સિક્યોરિટી ગાર્ડ્સ ઓન ડ્યુટી હોય છે એ તમામને તારીખ બે અને તારીખ ત્રણના રોજ નિષ્ણાત ડૉક્ટરો દ્વારા સીપીઆર ટ્રેનિંગ આપવાનું પણ અમે પ્રોગ્રામ એક બનાવેલો છે. એટલે તમામ ગ્રાઉન્ડ પર રહેનાર વ્યક્તિઓ, ઓન ડ્યુટી લોકો તમામને સીપીઆર ટ્રેનિંગ પણ આપવામાં આવશે.